તો અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. લાઠી બાબરા પંથકમાં ધોધમાર વરસાદના કારણે નદી બે કાંઠે વહેતી જોવા મળી. બાબરાના વાંડળિયા, લુણકીમાં ધોધમાર વરસાદ, લાઠીના હરસુરપુર તેમજ ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ છે અને પહેલા જ વરસાદે ગાગડીયો નદીમાં નવા નીર આવતા લોકોમાં ખુશી ફેલાઈ ગઈ છે. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, ઉપરવાસમાં પણ સારો વરસાદ છે, જિલ્લામાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે, ગાગડીયો નદીમાં નવા નીરની આવક થઈ છે?
ચોક્કસથી અમરેલી જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. અમરેલી, લાઠી, બાબરા, સાવરકુંડલા ગ્રામ્ય પંથકોની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બાબરા અને લાઠી પંથકમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. બાબરા શહેરના રસ્તાઓ ઉપર નદી માફક વરસાદી પાણી વહેતા થયા છે, ત્યારે બાબરાના વાટળિયા, લુણકીમાં ધોધમાર વરસાદ છે, ત્યારે લાઠીની ગાગડીયો નદીમાં ઘોડાપુર આવ્યું છે. ત્યારે પ્રથમ વરસાદે જ ગાગડિયા નદીમાં નવા નીર આવતા લોકોમાં ખુશી છે. ત્યારે હરસુરપુર ગામ નજીક ગાગડિયા નદી પરનો ચેકડેમ છે તે પણ પ્રથમ વરસાદે છલકાયો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ધોધમાર વરસાદને કારણે નદી નાળાઓ છલકાઈ રહ્યા છે તેને લઈ અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જી.
આભાર હરેશ જાણકારી આપવા માટે. તો ગાગડીયો નદીમાં નવા નીર આવતા જ લોકો બ્રિજ ઉપર નદીમાં નવા નીરને જોવા માટે ઉમટ્યા. આસપાસના જે રહીશો છે તેઓ નદીમાં પાણી આવ્યું તેને વધાવવા માટે પહોંચ્યા. હરસુરપુર ગામ નજીક ગાગડીયો નદી પરનો ચેકડેમ છલકાયો છે. અમરેલીમાં અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ છે. બપોર બાદ ધોધમાર વરસાદ વરસે છે. લાઠીના હરસુરપુર, ઉપરવાસમાં પણ સારો વરસાદ છે. બાબરાના વાંડળિયા, લુણકી, લાઠીની ગાગડીયો નદી જેમાં નવા નીરની આવક થતાં જ આસપાસના રહીશોમાં ખુશીનો માહોલ ફેલાઈ ગયો છે.